મોચન હનુમાનજી મહારાજ કી જય. મચ્છો માત કી જય. ભીમનાથ મહાદેવ કી જય. સોમનાથ મહાદેવ કી જય. આય શ્રી સોનલ માત કી જય. પરમ પૂજ્ય શ્રી ભભૂતગીરી મહારાજ કી જય. ઓમ નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ. હરિ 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 હરિ. પ્રથમ નામ પરમેશ્વરો, બરોબર છે, જેણે જગ માંડ્યો છે જોઈ, નર મૂરખ સમજે નહીં, મારો હરિ કરે સો. સદા ભવાની સહાય રહો, સન્મુખ રહો ગણેશ, પંચદેવ મળી રક્ષા કરો, ગુરુ બ્રહ્મા વિષ્ણુ ને મહેશ.
જ્યાં જાગે ત્યાં રામ જપ રામ, જ્યાં જાગે ત્યાં તું રામ જપ રામ. એ સુતા રામને સંભાર, ઉઠત બેઠત આત્મા ચાલંતા ચિતાર. ગૌરી તમારા પુત્રને એ મધુરા સમરે મોર, દિવસે સમરે હાટ ઉપર વાણિયા, રાતે સંતને ચકોર. ભક્તિમાં તે ચકોરતા હોવી જોઈએ. ગણપતિ ગણ આગે રહો, દોઈ કર જોડે દાસ, સદા સર્વદા સમરતા, કોઈ વિઘન ના આવે પાસ. પરમ પૂજ્ય રસિકગીરી બાપુ એની મસ્તીની હું વાત કરી, કાયમ હું જ્યારથી જોઉં ત્યારથી બાપુ આવી મસ્તીમાં જ છે. બાલ્ય અવસ્થાથી બાપુને ઓળખું હું. બહુ ગુલાબ બાપુના ગહન બાપુના બધાએ ભજન કર્યા અને બાપુ કાયમ યાદ કરે ને જ્યારે જ્યારે આવવાનું થાય ત્યારે આમ અંદરથી આનંદ હોય બાપુ પાસે જાય આપણે. એને કોઈ દી કોઈ વસ્તુ હૈયે લગાવી જ નહીં. આ બાવો એવો છે. ગુરુ છે ને, પ્યાલો ગુરુનો હોય ને એની અસર રહી જાય. સિદ્ધ મહાત્મા ભભૂતગીરી મહારાજ, હવે બાપુને એનો પ્યાલો છે એટલે હવે એમાં તો કાંઈ ઘટે નહીં. આજે જયદીપભાઈનો અહીંયા ભજનનો <coughs> બેઠક રાખી છે. મોડા પડ્યા એટલે બાપુને કીધું ગણપતિ હું માંડી દઉં. એટલે કાંઈ ભૂલચૂક ક્ષમા યાચના, કાંઈ ક્યાંય શબ્દમાં ક્યાંય સૂરમાં ક્યાંય બાપુ તમે તો ભજનને પી ગયા છો બાપુ. બાપુ પાસે પરીક્ષા થઈ જાય વગાડવાવાળાની ને ગાવાવાળાની બે નહીં, એટલે કાંઈ ભૂલચૂક થાય તો ક્ષમા યાચના.
મહેલમાં વસે ગણેશા, મૂળ મહેલમાં વસે ગણેશા, ગુરુ ગમ સે ગમ પાતા, ગણપતિ દાતા મેરે દાતા જી. ભાંગો મારા દલડાની ભ્રાતા, તમે ખોલો મારા રુદિયાના તાળા, મારા સબ દુખડા મટી જાતા, ગણપતિ દાતા મેરે દાતા જી જી જી. અરે અરે હા, ધૂપ ધ્યાન ને કરું હું આરતી, એ ધૂપ ધ્યાન ને, ધૂપ ધ્યાન ને કરું હું આરતી, જ્યાં ગુગળના ધૂપ હોતા, ગણપતિ દાતા મેરે દાતા જી. એ જ્યાં એ તમને ગુગળના ધૂપ હોતા રે ગણપતિ દાતા મેરે દાતા જી. ભાંગો મારા દલડાની ભ્રાતા, તમે ખોલો મારા રુદિયાના તાળા, એ મારા એ સબ દુખડા મટી જાતા રે ગણપતિ દાતા, મેરે દાતા જી જી જી. રૂમ ઝુમ રૂમ ઝુમ રૂમ ઝુમ રૂમ ઝુમ ને પુરબાજે, એ રૂમ ઝુમ રૂમ ઝુમ રૂમ ઝુમ રૂમ ઝુમ ને પુરબાજે, એ દાદા એ મધુરી સી ચાલ ચલંતા રે ગણપતિ દાતા, મેરે દાતા જી. એ બાપા ગણપતિ બાપા મધુરી સી ચાલ ચલંતા રે ગણપતિ દાતા, મેરે દાતા જી. ભાંગો ભાંગો ભાંગો, એ તમે ખોલો મારા રૂદિયાના તાળા રે ગણપતિ દાતા, મેરે દાતા જી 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 જી. ખીર ખાંડ ને ખીર ખાંડ ને અમીરસ ભોજન, ખીર ખાંડ ને હો ખીર ખાંડ ને અમીરસ ભોજન, ખીર ને ખીર ખાંડ ને અમીરસ ભોજન, એ ગુણપતિ લાડુડા રે પાતા, ગણપતિ દાતા મેરે દાતા જી. ગુણપતિ એ ગુણપતિ લાડુ પાતા રે ગણપતિ દાતા મેરે દાતા જી. તમે ભાંગો મારા દિલડાની ભ્રાતા, તમે ખોલો મારા રુદિયાના તાળા, એ મારા સબ દુખડા રે મટી જાતા રે ગણપતિ દાતા મેરે દાતા જી જી જી. આમાં બરોબર. તોરલ પરી રૂખડિયો બોલ્યા, એ તોરલ પરી રૂખડિયો બોલ્યા, મર જીવા મોજુ પાતા રે ગણપતિ દાતા મેરે દાતા જી. એ આમાં એ મર જીવા મોજુ પાતા રે ગણપતિ દાતા મેરે દાતા જી. ભાંગો મારા દિલડાની ભ્રાતા, તમે ખોલો મારા રુદિયાના તાળા, એ મારા એ સબ દુખડા રે મટી જાતા રે ગણપતિ દાતા, મેરે દાતા જી. એ દુખ દારિદ્ર મટી જાતા રે ગણપતિ દાતા, મેરે દાતા જી.